Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં હું ડૉક્ટર દિલીપ ચાવડા આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજ રોજ આપણે અર્થશાસ્ત્ર વિષય ટીવાયબીએ પેપર નંબર ત્રણસો ને આઠ આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસમાં એકમ નંબર પંદર આર્થિક વિકાસ અને ગરીબીનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના લેક્ચર્સમાં તમે જાણો છો તે પ્રમાણે આપણે આર્થિક વિકાસ અને ગરીબી બાબતે ચર્ચા કરેલી છે. આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે ગરીબીનું વિષચક્ર, ગરીબી ગરીબી કોને કહેવાય, ગરીબીનું વિષચક્રની ચર્ચા કરીશું. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, ગરીબી અને આર્થિક વિકાસ વચ્ચેનો સંબંધની આપણે તપાસ કરીશું. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, આ એકમના ઉદ્દેશ છે કે ગરીબીના કારણો ઓળખી ગરીબી દૂર દૂર કરવાના ઉપાયોની આપણે ચર્ચા કરી શકીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે ગરીબી એટલે શું? સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, ગરીબી એટલે શું? આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે ગરીબી એટલે જીવનમાં જીવન જીવવા માટે જરૂરી જે ચીજ વસ્તુઓ એટલે રહેઠાણ, આહાર અને વસ્ત્ર, એટલે રોટી, કપડાં, મકાનની જે વાત કરવામાં આવેલી છે તે અભાવની સ્થિતિ. ગરીબી કોને કહીશું કે ગરીબી એટલે કે જે આપણી પાયાની જરૂરિયાતો છે, જે જીવન જરૂરિયાતો છે તે વસ્તુ પણ વ્યક્તિને પ્રાપ્ત થતી નથી, તેવી સ્થિતિને આપણે શું કહીએ છીએ? ગરીબી તરીકે ઓળખીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ગરીબી એ એક કોઈ પણ દેશ માટે, કોઈ પણ એટલે જ્યારે આપણે રાજ્યની વાત કરીએ, કોઈ દેશની વાત કરીએ, તો એ એક ખૂબ જ મોટી સમસ્યા આપણને જોવા મળી રહી છે. કારણ કે ગરીબીની સમસ્યા એ વ્યક્તિને ગરીબ નથી બનાવતી, પરંતુ આ ગરીબીની સમસ્યા આપણને શું જોવા મળે છે કે દેશના વિકાસના માર્ગને પણ આગળ અટકતો અટકાવતો જોવા મળે છે. એટલે કે અહીં એવું જોવા મળી રહ્યું છે કે જો કોઈ દેશમાં ગરીબી હશે, જો કોઈ દેશમાં માનવધન ગરીબ હશે, એટલે દેશની વસ્તીમાં ગરીબી હશે, તો તે દેશને સમૃદ્ધિ તરફ જતા ખૂબ જ વાર લાગે છે, એટલે સમય લાગી જાય છે. એટલા માટે જ કહેવામાં આવે છે કે ગરીબી ગરીબીથી આપણને શું જોવા મળી રહ્યું છે કે કોઈ પણ દેશ આર્થિક વિકાસના નથી કરી શકતો. ગરીબીના બે ખ્યાલોનો આપણે અગાઉના લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો અભ્યાસ કર્યો છે કે સાપેક્ષ ગરીબી કોને કહીશું, નિરપેક્ષ ગરીબી કોને કહીશું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ છીએ કે ગરીબીનું માપન. આપણને અર્થશાસ્ત્રના વિદ્યાર્થી તરીકે આપણને મનમાં પ્રશ્ન ઉદ્ભવે કે આપણે કેવી રીતના કોઈ દેશને ગરીબ છે તેવું કહી શકીએ? કેમ કે દેખો, સાપેક્ષ ગરીબી અને નિરપેક્ષ ગરીબીમાં આ બાબતે આપણે ચર્ચા કરેલ છે.
કે સાપેક્ષ ગરીબીમાં આપણે શું કરતા હતા કે બે દેશ, બે રાજ્ય, બે વ્યક્તિની તુલના કરતા હતા, એટલે કે આપણે એની કમ્પેર કરતા હતા અને એના સંદર્ભમાં આપણે કહી શકતા હતા કે જો આપણે વાત કરીએ કે ભારતના સંદર્ભમાં પાકિસ્તાન ગરીબ છે, આપણે એવું કહી શકીએ છીએ દાખલા તરીકે. આપણે એવું પણ કહી શકીએ છીએ દાખલા તરીકે કે પાકિસ્તાનના સંદર્ભમાં બાંગ્લાદેશ કે શ્રીલંકા છે તે ગરીબ છે. એટલે અહીં રીતે કોઈ સાપેક્ષતા માપવામાં આવી છે કે ભારતના સંદર્ભમાં આપણને પાકિસ્તાન જોવા મળ્યું, પાકિસ્તાનના સંદર્ભમાં આપણને બાંગ્લાદેશ જોવા મળ્યું, બાંગ્લાદેશના સંદર્ભને આપણને ચીન જોવા મળ્યું, એટલે અહીં એની સાપેક્ષ જોવા મળી રહી છે. જ્યારે નિરપેક્ષ ગરીબીની આપણે જ્યારે વાત કરતા હતા તો નિરપેક્ષ ગરીબીમાં આપણે શાનો અભ્યાસ કર્યો હતો કે નિરપેક્ષ ગરીબીમાં આપણે એ વસ્તુને જોતા હતા કે અહીં આગળ કોઈ વ્યક્તિ છે પોતાની પ્રાથમિક જીવન જરૂરિયાતની વસ્તુઓ પ્રાપ્ત નથી કરી શકતો, તો આપણે તેને શું કહેતા હતા? નિરપેક્ષ ગરીબ કહેતા હતા. તો ભારતમાં આપણને સૌથી વધારે નિરપેક્ષ ગરીબી જોવા મળી રહી છે. ભારત એક વિકાસશીલ દેશ છે, વિકાસની પ્રક્રિયા કરી રહ્યા છે આપણે. ભારતમાં આઝાદી બાદ આવનારી તમામે તમામ સરકારોનો એક જ ઉદ્દેશ રહ્યો છે કે દેશમાં આર્થિક વિકાસ થવો જોઈએ. દેશમાં જો આર્થિક વિકાસ થશે તો ગરીબીમાં ઘટાડો થયેલો જોવા મળશે અને તે આપણને જોવા મળી રહ્યું છે. તો એ આંકડાકીય માહિતી જોશો ને એના દ્વારા તમને આઈડિયા આવી જશે. તો વિદ્યાર્થી માટે મિત્રો, આજ રોજ આપણે ભારતમાં ગરીબીનું માપન, કે ભારતમાં પણ ગરીબી છે, તો આ ગરીબીનું માપન કેવી રીતના થાય છે, કેવી રીતના એના આંકડા પ્રકાશિત કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, તો આપણે જાણીએ છીએ કે ભારતમાં ગરીબી માપન માટે આયોજન પંચ દ્વારા ગરીબીના માપન માટે એક સમિતિ એટલે કે એક કમિટીની રચના કરવામાં આવે છે. બરાબર. આ સમિતિ ભારતમાં જેને આપણે એન એસ એસ ઓ એટલે નેશનલ સેમ્પલ સર્વે ઓફિસ તરીકે ઓળખવામાં આવે છે. એટલે આ સર્વેને આધારે આપણે શું કરીએ છીએ કે ગરીબી રેખાનું માપન કરીએ છીએ કે કોઈ પણ આપણા એટલે ભારત દેશમાં કેટલી ગરીબી છે તે આપણને એનએસએસના સર્વેના આધારે આપણને પ્રાપ્ત થાય છે. એટલે ભારત સરકાર દ્વારા આવા અભ્યાસ જૂથોની રચના કરવામાં આવે છે. એટલે કે ગરીબી નક્કી કરવા માટે ભારત સરકારે ઓગણીસો બાસઠમાં એક અભ્યાસ જૂથની રચના કરી હતી. એ જૂથે ભાવોને આધારે કે કોઈ વ્યક્તિ છે વાર્ષિક તેની માથાદીઠ આવક બસો ને ચાલીસ અને વપરાશ ખર્ચને ન્યૂનતમ ધોરણ તરીકે સ્વીકારવામાં આવ્યો. એટલે કોઈ એક વ્યક્તિ છે તેની માથાદીઠ આવક બસો ને ચાલીસ હોય અને તેનો વપરાશ ખર્ચ ન્યૂનતમ ધોરણ તરીકે અહીં સ્વીકારવાની ભલામણ કરી હતી. જ્યારે સુરેશ તેંડુલકરની સમિતિ દ્વારા ગરીબી રેખાના માપન માટે દૈનિક ખર્ચના માપદંડ અપનાવ્યો છે. એટલે વ્યક્તિ એક દિવસમાં કેટલો ખર્ચ કરી શકે છે, એટલે એના માટે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં આપણને અલગ અલગ આવક દર્શાવવામાં આવેલી જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, ગ્રામીણ વિસ્તાર માટે સત્યાવીસ પોઈન્ટ બે રૂપિયા અને શહેરી વિસ્તાર માટે તેત્રીસ પોઈન્ટ ત્રણ રૂપિયાથી ઓછી આવક ખર્ચ કરનાર વ્યક્તિને આપણે શું કહીએ છીએ? ગરીબી, ગરીબ તરીકે ઓળખીએ છીએ. એટલે આપણે એવું કહી શકીએ છીએ કે આ વ્યક્તિ ગરીબી રેખા નીચે જીવન જીવે છે, જેને આપણે બિલો પોવર્ટી લાઇન તરીકે ઓળખીએ છીએ ને. તો ગ્રામ્ય વિસ્તારમાં આપણને સત્યાવીસ પોઈન્ટ બે રૂપિયા અને શહેરી વિસ્તારમાં તેત્રીસ પોઈન્ટ ત્રણ રૂપિયાનો જો એ દૈનિક વપરાશના દૈનિક વપરાશ કરવા જેટલી પણ તેની આવક નથી તો આપણે તેને શું કહીએ છીએ? ગરીબ તરીકે ઓળખીએ છીએ. સાથે સાથે પૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહન સિંહની આર્થિક સલાહકાર સમિતિના અધ્યક્ષ એટલે ડૉક્ટર સી રંગરાજનની અધ્યક્ષતામાં પણ એક સમિતિની રચના કરવામાં આવી હતી. આ સમિતિએ પણ શું કર્યું હતું? આવકના સંદર્ભમાં, જો વિદ્યાર્થી મિત્રો ગરીબી અને આવક અહીં આગળ તમને જોવા મળી રહ્યું હશે, વ્યક્તિ ગરીબ કેમ છે? કે તેની પાસે આવક નથી. એટલે અહીં આગળ ગ્રામીણ વિસ્તારમાં આપણને બત્રીસ પોઈન્ટ ચાર અને શહેરી વિસ્તારમાં છેતાલીસ પોઈન્ટ નવ રૂપિયાથી ઓછી આવક જે લોકો ધરાવે છે તેને આપણે શું કહીએ છીએ કે આ વ્યક્તિ ગરીબી રેખા નીચે જીવતો હશે તેમ આપણે કહીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે ભણી રહ્યા છે કે ગરીબીનું વિષચક્ર, ગરીબીનું વિષચક્ર અહીં ગાડી છે ને પ્રોફેસર નર્ક્ષ નામના એક અર્થશાસ્ત્રી છે, તેઓએ ગરીબીનું વિષચક્ર આલેખેલું છે. વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જોશો તો તમને ખ્યાલ આવશે કે ભાઈ કોઈ એક જગ્યાએ આપણને ગરીબી જોવા મળી રહી છે. ગરીબી છે એટલે આપણે સ્વાભાવિકપણે જાણી શકીએ છીએ કે ગરીબ છે એટલે વ્યક્તિ પાસે આવક કેટલી હશે? ઓછી હશે. આ વ્યક્તિની આવક જ ઓછી હોય તો વ્યક્તિ ખર્ચ કેવું કરવાનો છે? તો આપણને શું જોવા મળશે? વ્યક્તિનું ખર્ચ આપણને ઓછું જોવા મળશે. વ્યક્તિનું ખર્ચ ઓછું છે એટલે અર્થતંત્રમાં ઓછું ખર્ચ કરે છે. That means એટલે અહીં એનો મતલબ શું કહેવા માંગે છે કે વ્યક્તિ ઓછું ખર્ચ કરે છે એટલે અર્થતંત્રમાં ઓછી માંગ જોવા મળશે. એટલે આપણને અહીં ઓછી માંગ જોવા મળે છે. હવે ઓછી માંગ જોવા મળશે એટલે આપણને નીચું ઉત્પાદન એટલે કે ઓછું ઉત્પાદન જોવા મળશે. ઓછું ઉત્પાદન, અર્થતંત્રમાં ઓછું ઉત્પાદન થઈ રહ્યું છે. દેટ એનો મતલબ શું કહેવા માંગે છે કે અર્થતંત્રમાં માંગ વધારે નથી, ઉત્પાદન ઓછું છે, એટલે રોજગારીની તકો વધારે સર્જન ના થાય, એટલે આપણને આગળ શું જોવા મળે છે? નીચી રોજગારી પણ જોવા મળતી જોવા મળે છે. સાથે સાથે જ્યારે કોઈ વ્યક્તિની આવક ઓછી છે એટલે સ્વાભાવિક પણ આપણે સ્વીકારી શકીએ છીએ કે જો વ્યક્તિ ઓછું એની આવક હશે તો એની બચત કેટલી હશે? એટલે જો વ્યક્તિની બચત ઓછી છે, બચત ઓછી હોય એટલે મૂડીરોકાણ શું જોવા મળશે? ઓછું જોવા મળશે. કે વ્યક્તિ શું કરે છે? જે આવક કમાય છે તે આવકમાંથી અમુક હિસ્સો પોતાના ભવિષ્યની અટકળ માટે શું કરે છે? અમુક હિસ્સો બચાવીને રાખે છે. આ હિસ્સો વધી અને શું કરે છે? મૂડીરોકાણ આપણને જોવા મળતું હોય છે. એટલે જ્યારે વ્યક્તિની બચત નીચી છે તો આપણને શું જોવા મળ્યું છે? બચત નીચી છે એટલે એનું મૂડીરોકાણ પણ ઓછું જોવા મળે છે. મૂડીરોકાણ અર્થતંત્રમાં ઓછું થશે એટલે પ્રતાપે આપણને શું જોવા મળશે? અર્થતંત્રમાં ઓછું ઉત્પાદન પણ જોવા મળશે. ઓછું ઉત્પાદન એટલે ઓછી રોજગારી, એટલે ગરીબીને જો વિષચક્ર એટલે આ એક પ્રકારનું સર્કલ આપણને જોવા મળે છે. આ સર્કલ આપણને શું જોવા મળે છે? ચાલતું ને ચાલતું જ જોવા મળે છે કે ગરીબી અહીંયાથી સ્ટાર્ટ થઈ, આપણને ઓછી આવક જોવા મળી, ઓછું ખર્ચ જોવા મળ્યું, તો એ આપણને જોવા મળેલું અહીં જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ગરીબીનું વિષચક્ર આપણને જોવા મળ્યું. હવે આપણે વાત કરીશું કે ભારતમાં ગરીબીના કારણો.
ભારતમાં ગરીબી છે તો કયા કારણોસર આપણને ગરીબી જોવા મળી રહી છે, તો એ માટે આપણને એના કારણોની આપણે તપાસ કરીશું. તો આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે ભારત દેશમાં મોટા ભાગની વસ્તી ખેતી સાથે સંકળાયેલી છે. એટલે મોટા ભાગનું જે વસ્તીનું ભારણ છે એ આપણને શું જોવા મળ્યું છે? ખેતી ક્ષેત્રમાં જોવા મળ્યું છે. અને ખેતી ક્ષેત્રે આપણને નીચી ઉત્પાદકતા જોવા મળે છે. એટલે જો આ સૌથી મોટું કારણ જે છે, સાથે સાથે આપણને જોવા મળે છે કે અતિવસ્તી, ભારતમાં વસ્તી વધારો જોવા મળે છે અને વસ્તી વૃદ્ધિનો દર પણ ઊંચો જોવા મળી રહ્યો છે. વસ્તી વધારે, વસ્તી વૃદ્ધિનો દર વધારે અને સાથે સાથે જીવનની ભૌતિક ગુણવત્તા આપણને શું જોવા મળી રહી છે? એટલે પ્રાપ્ત વસ્તુઓ ઓછી જોવા મળી રહી છે. એટલે અહીં આગળ આપણને શું મળે છે કે અતિવસ્તી, વસ્તી વધારાનો જે ઊંચો દર છે એ કારણ પણ આપણને શું જોવા મળે છે કે ભારતમાં ગરીબીનું આ કારણ છે. સાથે સાથે આર્થિક વિકાસનો નીચો દર, સરકાર દ્વારા જે વિકાસ કરવા માટે, જે વિકાસનો વિકાસ માટે જે પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે તેનો દર આપણને કેવો જોવા મળી રહ્યો છે? નીચો જોવા મળી રહ્યો છે. વાત કરીશું વિદ્યાર્થી મિત્રો કે ફુગાવો. ફુગાવો એટલે એવી પરિસ્થિતિ કે ભાવોમાં વધારો થાય. હવે વ્યક્તિની આવક જ ઓછી છે અને ભાવોમાં વધારો થઈ રહ્યો છે તો વ્યક્તિ પોતાનું જીવન કેવી રીતના ટકાવી શકશે? આઝાદી બાદ આપણે જોયું છે કે ભારતમાં સતત ને સતત ભાવોમાં વધારો થયેલો જોવા મળ્યો છે. જો ભાવોમાં ધીમા દરે વધારો થાય એ અમુક ઘણા અર્થશાસ્ત્રીઓ તેને સ્વીકારેલું છે અને સ્વાભાવિક વાત છે કે ભાઈ ધીમા દરે ભાવોમાં વધશે તો સારી બાબત છે કે કાયમ એકને એક સ્થિર ભાવ રહે તો પણ અર્થતંત્રમાં ઉત્પાદનમાં આપણને પ્રક્રિયામાં તકલીફ પડેલી જોવા મળશે. એટલે ફુગાવોનો દર આપણે શું મળે છે? અર્થતંત્રમાં ફુગાવો જોવા મળી રહ્યો છે. સાથે સાથે આપણે વાત કરીશું કે ભારતમાં આવક અને સંપત્તિની આપણને શું જોવા મળી રહી છે? અસમાનતા જોવા મળી રહી છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે ભારતમાં આવક, હવે ગરીબ વ્યક્તિ છે એની આવક આપણને ઓછી જોવા મળે છે એટલે એની પાસે સંપત્તિ નહિવત પ્રમાણમાં જ જોવા મળવાની છે. સંપત્તિ એની પાસે ઓછી, આપણે પ્રાથમિક જરૂરિયાતની જ્યારે વાત કરીએ એની પાસે રોટી, કપડાં, મકાન હોવું જોઈએ. સંપત્તિ એની પાસે એક હવા ઉજાસવાળું એને આવાસો હોવું જોઈએ. એટલે અહીં આપણને એ વસ્તુ જોવા મળે છે કે ગરીબીનું મુખ્ય કારણ શું છે કે વારસામાં જ ગરીબી મળેલી છે. તમે આપણે અગાઉ તમે અભ્યાસ કર્યો છે ત્યારે વિદ્યાર્થી મિત્રો આપણે જાણતા હતા કે ભારત એક સોને કી ચીડિયા તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે આપણે ખેડૂતની વાત કરીએ કે ખેડૂત દેવામાં જન્મે છે, દેવામાં જીવે છે અને દેવામાં જ મૃત્યુ પામે છે, કેમ એને વારસામાં જ મળેલું છે, આ ચાલુ ને ચાલુ જ રહેવાનું છે, બરાબર. તો અહીં ગાડી આપણે શું કરવું પડશે? આવક અને સંપત્તિની અસમાનતા જોવા મળી રહી છે. સાથે સાથે એવું પણ જોવા મળી રહ્યું છે કે ઉચિત માનવ શક્તિનો આયોજનનો અભાવ. આપણે જાણીએ છીએ કે ભારત એટલે યુવાનોનો દેશ કહેવામાં આવે છે. ભારતમાં સૌથી વધારે આપણને યુવાનો જોવા મળી રહ્યા છે. તો અહીં ગાડી શું જોવા મળ્યું છે? ભારત દેશમાં યુવાનો છે, કામ કરનારો વર્ગ છે, પણ તેની પાસે કામ નથી. કામ નથી એનું કારણ શું છે કે ભારતની જે શિક્ષણ પ્રણાલી છે આપણને કેવી જોવા મળી છે? ખામી ભરેલી જોવા મળી છે. એટલે જો માનવ શક્તિનું ઉચિત પ્રકારમાં આયોજન કરવામાં આવે તો આપણને શું જોવા મળશે? ગરીબીને આપણે દૂર કરી શકીશું. એટલે ગરીબીનું મુખ્ય કારણ શું જોવા મળ્યું છે કે ભાઈ માનવ શક્તિનું ઉચિત આયોજન જ નથી જોવા મળ્યું.
પ્રણાલિકાગત સામાજિક માળખું. આપણા ત્યાં એક સામાજિક માળખું એટલે પર્ટિક્યુલર આપણને કાસ્ટિઝમ જોવા મળે છે, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, બરાબર, ઓબીસી, આ આપણને એક વ્યવસ્થા જોવા મળ્યું છે. અને આ વ્યવસાય પ્રમાણે જ આપણને શું, એટલે આ વ્યવસ્થા પ્રમાણે જ આપણને શું જોવા મળે છે, એક ગરીબીના કારણો જોવા મળી રહ્યા છે. સાથે સાથે આપણે વાત કરીશું કે બેકારી અને અર્ધ બેકારીના પ્રશ્નો. આપણે જાણીએ છીએ કે બેકારી વ્યક્તિ કામ કરવાની ઈચ્છા, શક્તિ અને વૃત્તિ ધરાવતો છે, છતાં પણ તેને કામ નથી મળતું, તે વ્યક્તિને આપણે બેકાર તરીકે ઓળખીએ છીએ. અર્ધ બેકારી એટલે વ્યક્તિને પૂર્ણ સમયનું કામ ના મળતું હોય, પોતાની લાયકાત કરતાં કક્ષા કરતાં નીચું કામ મળતું હોય તો તેને આપણે શું કહીએ છીએ, અર્ધ બેરોજગાર તરીકે પણ ઓળખીએ છીએ. આપણે વાત કરીશું નવમા પોઈન્ટની કે રાજકીય પરિબળો અને નબળો જાહેર વહીવટ. ગરીબીના કારણો કે કયા કયા કારણોસર ગરીબી જોવા મળી રહી છે, તો કે રાજકીય પરિબળો, સરકારના પરિબળો, સરકારનો સરકારી અધિકારીઓ જે ચૂંટાયેલા આપણા પ્રતિનિધિઓ છે તેના પ્રતાપે પણ આપણને શું જોવા મળે છે કે ગરીબીના કારણો આપણને જોવા મળે છે. સાથે સાથે આપણે હમણાં અગાઉ વાત કરી તે પ્રમાણે કે ગરીબીનું વિષચક્ર. ગરીબીનું મુખ્ય કારણ એ જ છે કે કેમ એ વ્યક્તિ ગરીબ છે એટલા માટે ગરીબ છે. આપણે પ્રોફેસર નક્ષનું ગરીબીનું વિષચક્ર જોયું ને તો એક સેન્ટેન્સ આપણે કહ્યું હતું કે કોઈ પણ કોઈ પણ દેશ ગરીબ છે એનું કારણ શું કે તે ગરીબ છે. એટલે આપણને આ વસ્તુ પણ જોવા મળી રહ્યું છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ કારણો જોઈ લીધા કે ભારતમાં ગરીબીના કારણો કયા કયા કારણો આપણને છે, આના પ્રતાપે આપણને શું જોવા મળ્યું છે કે ભારતમાં ગરીબી જોવા મળી રહી છે. તો આ કારણો જાણીને આપણે બેસી નથી રહેવાનું, આ કારણોને આપણે દૂર કરવા માટે કંઈક પ્રયત્ન કરવો પડશે. તો ભારતમાં ગરીબીને દૂર કરવા માટે કયા પ્રકારના ઉપાયો કરવામાં આવેલા છે કે આપણી પાસે જે વસ્તુ છે, જે કુદરતી સાધન સંપત્તિ છે, એ સાધન સંપત્તિથી જ આપણે શું કરવાનો છે, આર્થિક વિકાસ કરવાનો છે. એટલે ભારતમાં ગરીબીને દૂર કરવાના ઉપાયોની વાત કરીશું તો અહીં આગળ શું જોવા મળે છે કે કૃષિનું આધુનિકરણ કરવું પડશે. એટલે ખેતી ક્ષેત્રે આપણે છે ને જૂની પુરાણી પદ્ધતિ નહીં, હવે ખેતી ક્ષેત્રે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવો પડશે અને બને ત્યાં સુધી ખેતી પર વસ્તીનું ભારણને ઘટાડવું પડશે. એટલે ઘરના બધા જ સભ્યો ખેતી ક્ષેત્રે સાથે ના જોડાયેલા હોવા જોઈએ, બરાબર. અહીં આગળ શું મળે, જેટલાની જરૂર છે તેટલા જ લોકો છે, બાકીના લોકો બીજા કોઈ વ્યવસાય, બીજી કોઈ પ્રવૃત્તિમાં પણ જોડાયેલા જોવા મળશે. આપણે પહેલા તમે સાંભળ્યું હશે કે ભારત દેશમાં આપણને શું જોવા મળે છે કે ભારત એટલે કૃષિ ક્ષેત્ર પર ભારત દેશની મોટા ભાગની વસ્તી આપણને જોવા મળે છે, બરાબર. તો હવે આપણને શું જોવા મળે છે, પહેલા આપણને સિત્તેર ટકા કહેતા હતા, હવે ધીમે ધીમે કરીને શું છે વસ્તીનો મોટા ભાગ હવે શું જોવા મળી રહ્યું છે, પહેલા વસ્તીનો મોટો ભાગ ખેતી ક્ષેત્ર સાથે જોડાયેલો હતો, હવે આપણને શું જોવા મળી રહ્યો છે, ધીમે ધીમે કરીને બાકીનો જે ખેતી ક્ષેત્ર જે આપણને છુપી બેરોજગારી જોવા મળતી ને એ વ્યક્તિ હવે આર્થિક વિકાસની પ્રવૃત્તિમાં ઉદ્યોગ અને સેવા ક્ષેત્રે ટ્રાન્સફર એટલે કે થયેલા આપણને જોવા મળી રહ્યા છે. એટલે ખેતી ક્ષેત્રે આધુનિકરણ કરવામાં આવશે અને ખેતી ક્ષેત્રે પર વસ્તીનું ભારણને આપણે ઘટાડવું પડશે. એટલે બધા જ લોકો ખેતી સાથે નહીં, બરાબર, બાકીના જેની જરૂર નથી એ વ્યક્તિને આપણે અન્ય કોઈ ક્ષેત્રમાં એને રોકવા જોઈએ.
વસ્તી વૃદ્ધિનું નિયંત્રણ કરવું પડશે. ભારતમાં આઝાદી બાદ આપણે જાણી રહ્યા છે કે વસ્તીમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વધારો થઈ ગયેલો આપણને જોવા મળે છે. એટલે સરકાર દ્વારા શું કરવામાં આવે છે? વસ્તીના કદમાં ઘટાડો થાય તે માટે પ્રયત્ન કરવામાં આવે છે. તેના માટે ઘણા બધા સરકાર દ્વારા પગલાં લેવામાં આવી રહેલા આપણને જોવા મળે છે કે વસ્તીનું નિયંત્રણ થશે, વસ્તી ઓછી હશે, એટલે નાનું કુટુંબ સુખ કુટુંબ આવું આપણને કહેવામાં આવે છે. પહેલાં એવું પણ કહેવાતું કે ઝાઝા હાથ રળિયામણા, વધારે વસ્તી હોય તો આપણને શું જોવા મળશે? ઝાઝા હાથ રળિયામણા એટલે વધારે હાથે કોઈ કામ કરીશું તો સરળતાથી અને જલ્દી થઈ જશે. પણ જ્યારે આપણે કુટુંબની વાત આવે છે, પરિવારની વાત આવે છે, તો અહીં આગળ વસ્તીનું નિયંત્રણ કરવા માટે સરકાર દ્વારા એવા સ્લોગનો પણ આપવામાં આવે છે કે ભાઈ નાનું કુટુંબ સુખી કુટુંબ, હમ દો હમારે દો દો, આપણને આવા સ્લોગન આપવામાં આવેલા છે. એટલે અહીં આગળ આપણને આ પણ જોવા મળ્યું છે કે વસ્તીનું નિયંત્રણ કરવું જોઈએ. પછી અર્થતંત્રમાં જે ફુગાવો છે, જે ભાવોમાં વધારો થઈ રહ્યો છે, એ પણ કેવો હોવો જોઈએ? સરકાર દ્વારા ફુગાવાને નિયંત્રણ કરવા માટે સરકાર દ્વારા શું એની નાણાકીય અને રાજકોષીય નીતિમાં પરિવર્તન લાવવા પડશે. એટલે ફુગાવો કોઈ પણ ભોગે આપણને ખૂબ જ મોટા પ્રમાણમાં ના વધે એ પ્રકારના આપણે પ્રયત્ન કરવા જોઈશે. આપણે વાત કરીશું વિદ્યાર્થી મિત્રો કે આર્થિક આ વિકાસનો ઊંચો દર સિદ્ધ કરવો. આર્થિક વિકાસ કરવા માટે આપણે શું કરવું પડશે? ઊંચો દર આપણે એના માટે સિદ્ધ કરવો જોઈશું. એટલે અહીં આગળ આપણે એ પણ વસ્તુની તપાસ કરીશું કે આર્થિક વિકાસ માટે સરકાર દ્વારા શું સારામાં સારા એવા માળખાગત પરિવર્તનો કરવા પડશે, સારામાં સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપવું પડશે કે જેનાથી આપણને શું જોવા મળે? આપણને આર્થિક વિકાસનો દર ઊંચો જોવા મળશે. સાથે સાથે આર્થિક અસમાનતા પણ ઘટાડવી પડશે. આવક અને અસંપત્તિની જે અસમાનતા છે તેને પણ આપણે ઘટાડવી પડશે. બરાબર. હવે આપણે જો ગરીબીને ઘટાડવી છે તો શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ, વિદ્યાર્થી મિત્રો આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે કોઈ પણ વસ્તુનું જ્યારે આપણે ઉત્પાદન કરીએ છીએ ત્યારે આપણી પાસે બે પ્રકારની ઉત્પાદન પદ્ધતિ જોવા મળે છે. એક શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ અને એક આપણને મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ. તો ભારત માટે કઈ હિતાવહ છે? શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ. શા માટે? કે ભારતમાં વસ્તી વધારે છે, એટલે જે બને ત્યાં સુધી આપણે શું કરવું પડે કે શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરવો પડશે, કે જેથી કરીને આપણને શું જોવા મળશે? જો શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો આપણે ઉપયોગ કરીશું તો એના પરિણામે આપણને શું જોવા મળશે? અર્થતંત્રમાં લોકોને આવક મળશે. એટલે અહીં આગળ શું કરવામાં આવશે? બને ત્યાં સુધી સરકાર દ્વારા પણ શું કરવામાં આવે છે? પ્રોત્સાહન આપવામાં આવે છે કે કોઈ ઔદ્યોગિક એકમ છે તો ત્યાં મશીનરી નહીં, ત્યાં માનવ શ્રમને રાખો, વ્યક્તિઓને કામ આપવામાં આવો, જેથી કરીને આપણને શું જોવા મળશે? એટલે શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ અપનાવવામાં આવશે કે જેથી કરીને આપણને શું જોવા મળશે? ગરીબી દૂર કરવામાં ઉપયોગી આપણને જોવા મળશે. આપણે વાત કરીશું કે રોજગારલક્ષી શિક્ષણ અને માનવ શક્તિનું ઉચિત આયોજન કરવું પડશે. સરકાર દ્વારા કેવું આપણને જે પુસ્તકીય જ્ઞાન આપવામાં આવે છે એ પ્રકારનું નહીં, રોજગારલક્ષી શિક્ષણ મળે, સાથે સાથે માનવ શક્તિ છે, જે આપણું માનવ ધન છે, જે આપણું યુવા ધન છે, એ યુવા ધનનું ઉચિત આયોજન થાય એટલે એને આપણે શું જોવા મળશે? સારામાં સારા પ્રકારનું આયોજન થયેલું જોવા મળશે. એટલે રોજગારલક્ષી શિક્ષણ પ્રાપ્ત થાય. પુસ્તકીય જ્ઞાનવાળા નહીં, હવે આપણે કેવા જોઈએ? તાલીમવાળા વ્યક્તિ, જે રીતના કોઈ વ્યક્તિ આઈટીઆઈ કરેલું હોય એ ટાઈપનું આપણને આગળ જોવા મળશે. એટલે રોજગારલક્ષી શિક્ષણ અને માનવ શક્તિનું ઉચિત આયોજન કરવું પડશે. જો આપણે આ કરીશું તો ગરીબીથી આપણને શું જોવા મળશે? આપણને તેને દૂર કરવામાં આપણને ઉપયોગી જોવા મળશે. કેમ કે વ્યક્તિ પાસે એવું વિશિષ્ટ પ્રકારની કોઈ કૌશલ્ય છે તો એને શું જોવા મળશે? જો કોઈ વ્યક્તિ પુસ્તકીય જ્ઞાનવાળો છે ને તે વ્યક્તિ વ્હાઇટ કોલર જોબ શોધતો હશે, પણ જો એની પાસે કોઈ સ્કિલ છે, એને કોઈ એવું કામ આવડે છે, બરાબર, ઇલેક્ટ્રિશિયનનું વાયરિંગનું કામ શીખેલો છે, આઈટીઆઈમાં કોઈ કામ શીખેલો છે, તો એ વ્યક્તિ શું છે? પોતાની રોજગારી લઈ સ્વરોજગાર તરફ આપણને ગયેલો જોવા મળશે. એટલે રોજગારીલક્ષી શિક્ષણના આ ફાયદા છે. અને સરકાર દ્વારા હાલમાં જ એ એનઈપી, નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસમાં આ આપણને જોવા મળ્યું છે કે સરકાર દ્વારા હવે શું કરવામાં આવ્યું છે? આપણને રોજગારલક્ષી શિક્ષણ, સ્કિલ બેઝ શિક્ષણ તરફ સરકારે ખૂબ જ સારા મોટા પ્રયત્ન કર્યા છે. સાથે સાથે આપણે વાત કરીશું વિદ્યાર્થી મિત્રો કે સરકાર દ્વારા જે સરકારી યોજનાઓ છે તેની અસરકારકતા વધારવી જોઈએ. અમુક વાર આપણને એવું જોવા મળે છે કે સરકાર દ્વારા શું કરવામાં આવ્યું છે? ઘણી બધી યોજનાઓ બનાવી દીધેલી છે, પણ આ યોજનાની અસરકારકતા એટલે વ્યક્તિ સુધી એ જાણતા જ નથી. એટલે સરકારી યોજનાઓની અસરકારકતા વધારવી જોઈએ. એટલે વ્યક્તિ કોઈ ગરીબ છે કે જેવી રીતના આપણે જાણીએ છીએ કે સરકાર દ્વારા ગરીબ વ્યક્તિ છે તો એને એપીએલ બીપીએલ કાર્ડ અંતર્ગત પૌષ્ટિક આહાર એટલે કે એને અનાજ આપવામાં આવે છે. તો એ વ્યક્તિને આ સરકારી યોજના છે તો એ વ્યક્તિને પરિચિત હોવો જોઈએ. સરકાર દ્વારા જેની પાસે પોતાની પાસે મકાન નથી રહેવા માટે, તો સરકાર દ્વારા શું કરવામાં આવે છે? આવા આવાસ યોજના અંતર્ગત, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય કે મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત વ્યક્તિઓને શું કરવામાં આવે છે? મકાન આપવામાં આવે છે. તે આનાથી શું થશે? અર્થતંત્રમાં ગરીબી દૂર થયેલી જોવા મળશે. એટલે સરકારી યોજનાઓ છે, સરકારી યોજનાઓની અસરકારકતા વધારવી પડશે કે યોજના માત્ર કાગળ પર ના હોવી જોઈએ, એ યોજનાનો લાભ લેનારા વ્યક્તિઓ પણ હોવા જોઈશે. એટલે આપણે શું કરવું પડશે? સરકારી જે યોજનાઓ છે એ યોજનાઓની અસરકારકતા વધારવી પડશે. સાથે સાથે ગરીબો માટે સામાજિક સલામતીની યોજનાઓ પણ અમલમાં મૂકવી પડશે. વિદ્યાર્થી મિત્રો, સામાજિક સલામતીની યોજનાઓ ગરીબો માટે કેમ કે વ્યક્તિ જ્યારે એનું આવક જ એની આવક જ નથી, ગરીબ છે, તેની પાસે રોટી કપડાં મકાન એટલે એની પાસે આહાર વસ્ત્ર પોશાક નથી. હવે એ જ વ્યક્તિ પાસે કોઈ સામાજિક સલામતીની કોઈ યોજના હોતી નથી, એટલે કોઈ પ્રકારનો વીમો ઇન્સ્યોરન્સ આપણને જોવા નથી મળતો. તો સરકારે શું કરવું પડશે? ગરીબો માટે સામાજિક સલામતીની યોજનાઓ બહાર પાડવી પડશે. અને સરકાર દ્વારા આવા અથાગ પ્રયત્ન કરવામાં આવે છે. ભારતમાં આવી ઘણી બધી સામાજિક સલામતીની યોજનાઓ અવેલેબલ છે.
વિદ્યાર્થી મિત્રો, તો ગરીબી દૂર કરવા માટે સરકાર દ્વારા ઘણા બધા કાર્યક્રમો ગણવામાં આવે છે, જે રીતના મનરેગા યોજના છે. આ બધા યોજનાઓથી શું જોવા મળે છે? આવાસની યોજનાઓ જોવા મળશે, આવક મળે એ માટેની યોજનાઓ મળશે, શિક્ષણ માટેની યોજનાઓ મળશે, પ્રાથમિક શિક્ષણ ફરજિયાત મળશે આપણને જોવા, સાથે સાથે ત્યાં પૌષ્ટિક આહાર પણ મળી રહે એ પણ સરકાર દ્વારા આવી યોજનાઓ, એટલે આવી સરકારની ઘણી બધી યોજનાઓ આપણને શું જોવા મળે છે? અમલમાં જોવા મળે છે. આ યોજનાઓ થકી ભારતમાં શું જોવા મળશે? જો આ યોજનાઓ છે તેથી આપણને ગરીબી દૂર કરવા માટે આપણને શું જોવા મળશે? ખૂબ જ ઉપયોગી સાબિત થયેલી જોવા મળશે. તો હવે આપણે વાત કરીશું કે ગરીબી અને આર્થિક વિકાસ, ગરીબી અને આર્થિક વિકાસ બે વચ્ચે કેવા પ્રકારનો સંબંધ છે? એટલે ભારતમાં જ્યારે ગરીબી એટલે કે અભાવની સ્થિતિ જોવા મળે છે. અભાવ એટલે શું? કે વ્યક્તિ પાસે રોટી, કપડાં, મકાન નથી, તેની પાસે રહેવા લાયક મકાન નથી, પહેરવા લાયક કપડાં નથી, આ આપણને જોવા મળ્યું છે. એટલે તાજેતરની જ ગરીબીને માપવા અને સમજવા માટે આપણને શું જોવા મળ્યું છે? માત્ર આવકને બદલે છે ને હવે શિક્ષણ, સ્વાસ્થ્ય, પોષણ અને સરેરાશ આયુષ્ય વગેરે જેવી બાબતોને પણ ધ્યાનમાં લેવામાં આવી છે. આપણે પહેલા ગરીબી એટલે આવકના સંદર્ભમાં જ લેતા હતા, હવે આવક નહીં, આવકની સાથે સાથે આપણને શું જોવા મળ્યું છે? શિક્ષણ, સ્વાસ્થ્ય અને પોષાક, સરેરાશ આયુષ્યને પણ ધ્યાનમાં લે છે. એટલે ગરીબીનું પ્રમાણ જાણવા માટે માથાદીઠ આવક આજે પણ સૌથી અસરકારક માપદંડ આપણને જોવા મળે છે. આપણે રાષ્ટ્રીય આવકને આપણે શું કરવાનું છે? અહીં માથાદીઠ આવકને જોવાની છે. ગરીબી અને આર્થિક વિકાસમાં લાંબા ગાળાની દ્રષ્ટિએ આપણને વ્યસ્ત સંબંધ જોવા મળે છે. એટલે અહીં આપણને શું જોવા મળે છે કે જેમ જેમ આર્થિક વિકાસ થશે ને તો તેમ આપણને શું જોવા મળશે? દેશમાં ગરીબી ઓછી, અને જેમ જેમ ગરીબી વધારે જોવા મળશે ને એમ એમ આપણને શું જોવા મળશે? દેશમાં આર્થિક વિકાસનો દર એટલે કે ગરીબી આપણને વધારે જોવા મળશે. એટલે આર્થિક વિકાસનો દર આપણને ઊંચો જોવા મળે ત્યારે શું જોવા મળશે? ગરીબી ઓછી જોવા મળશે. અને જ્યારે કોઈ દેશમાં આપણને આર્થિક વિકાસનો દર નીચો જોવા મળે છે એનો મતલબ શું જોવા મળે છે? કે ત્યાં આપણને ગરીબીના પ્રમાણમાં વધારો જોવા મળે છે. એટલે આપણને એ જોવા મળી રહ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગરીબી, ગરીબીનું વિષચક્ર, ગરીબીના કારણો અને ગરીબીના કારણો દૂર કરવાના ઉપાયોની આપણે ચર્ચા કરી. જો વિદ્યાર્થી મિત્રો તમને આ બાબતમાં કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને મેલના માધ્યમથી મને પૂછી શકો છો. નમસ્કાર, મળીએ હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં.
स्वाध्यायः परमं तपः।